ખેડા તાલુકાના ખુમારવાડ ગામના લક્ષ્મીપુરાની મોટી રાયન વિસ્તારમાં નાની બોલાચાલીમાં પુત્રએ પિતાને મોતના ઘાટ ઉતારી નાખ્યા. લક્ષ્મીપુરા સીમ વિસ્તારના રહીશોની ફરિયાદ છે કે રસ્તાના અભાવને કારણે એકસો આઠ ઘટના સ્થળ પર ન પહોંચી વળતા બુધાભાઈને સમયસર સારવાર માટે દવાખાને પહોંચાડી શક્યા નહીં. એકસો આઠ દ્વારા તેમને ખેડા સિવિલમાં લઈ ગયા, ત્યાંથી ડોક્ટરો દ્વારા અમદાવાદ સિવિલ મોકલી દેવાયા. ત્યાં ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજ્યું હતું. મોટી રાયનમાં શંભુભાઈ સોઢાએ તેમના પિતા બુધાભાઈ સનાભાઈને લાકડાના હાથા વડે હાથ, પગ અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડતા મોતને ઘાટ ઉતારી દીધા. ખુમારવાડ ગામમાંથી સવારે સાડા દસ કલાકની આજુબાજુ લોટ દરાવી પાછા આવતા સમયે શંભુભાઈએ તેમના પિતા બુધાભાઈ પાસે પૈસા માંગ્યા હતા. બુધાભાઈ દ્વારા પૈસા ના આપતા રસ્તામાં ઝાડી વિસ્તારમાં પુત્રએ તેમના પિતા પર લાકડાના હાથા વડે તાબડતોડ ફટકા મારી તેમના હાથ પગ તોડી નાખીને મોઢાના ભાગે ઉપર ફટકા મારીને મોત નિપજાવ્યું. બનાવની જાણ થતાં ખેડા ટાઉન પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. ખેડા ટાઉન પોલીસ દ્વારા આરોપીની અટકાયત કરી લેવામાં આવી.
મારું નામ વાઘેલા પ્રવીણકુમાર જવાન છે. હું આ વિસ્તારમાં રહું છું. અહીંયા જે તે બનાવ બનેલ, બરાબર, તો સમય ઘણો રસ્તાના અભાવના હોવાને ઘણો સમય લાગી ગયેલો. લઈ જતા લઈ જતા એ ભાઈ એક્સપાયર થઈ ગયેલ છે. છતાં આજે એમની સ્મશાન યાત્રા પણ કરવાની છે, તો પણ રસ્તાનો અભાવ. અત્યારે અમે કાંઈ કાંટા ઝડામાં થઈને લઈને જઈશું ત્યારે તે છતાં તમે બતાવી શકો તો બતાવી શકો. અત્યારે અમારે આ જ રસ્તા ઉપર રહીને એમને લઈ જવાના છે, છતાં પેલી પારી જુઓ તમે, ત્યાંથી અમને કઈ રીતે બોડી પસાર કરવી એ પણ તમે જોઈ શકો છો. અત્યારે અમારે એમને ટાંગડાટોળ કરીને લઈ જવા પડશે ગમે એમ કરીને. જગ્યા ઉપર સ્મશાન એમનું અહીંયાથી પાંચસો મીટર દૂર છે, તો ત્યાં ઠેકાઠેક સુધી રસ્તો એવો છે. વારંવાર રજૂઆત કરી તો પણ કંઈ એનો એ જગ્યા નથી થયો, રસ્તાનો નિકાલ નહીં આવ્યો.
શું તમારું નામ?
રાવજીભાઈ સનાભાઈ સોઢા.
અને શું બનાવ બન્યો?
આ લગભગ દરાઈને આવતો હતો ગામમાંથી અને પાછળ ને પાછળ એનો છોકરો આવતો હતો. અહીં આવીને એને મારવા મળ્યું, કોઈ નહોતું અહીં. માર માર જ કર્યું, બધું ભાજી નાખ્યું, પગ હાથ બાથ બધું માથું બાથું બધું આ તોડી નાખ્યું. આ બધું પછી મેં નહીં કે આવો જીવતો હતો કે મને લઈ જાઓ દવાખાને લઈ જાઓ, કે હું બચવાનો નહીં. બૂમ પાડી એક જયારે ભાઈ તે બધા અમે વસૂટ્યા અહીં જોવા આવ્યા હતા, એવું મારી નાખી જશે તો ગામમાં.
મારા હિંમતભાઈ રતિલાલભાઈ સોઢા, એ લક્ષ્મીપુરામાં રહીએ છીએ અને આ ભાઈનો આ બનાવ બન્યો કે એના પપ્પાને એને મારી કાઢ્યા છોકરાએ, અને કોઈ અમારે રસ્તાની કોઈ પેલી નહોતું, તે ભાઈ એને એક્સપાયર થઈ ગયા ભાઈ.
અચ્છા, આ બનાવ બન્યા પછી સૌથી પહેલાં ક્યાં લઈ ગયા તમે?
સિવિલમાં ખેડે.
સિવિલમાં, ખેડા સિવિલમાં અમે લઈ ગયા. ટાઈમ થઈ ગયો, રસ્તો રસ્તો એ હતો નહીં કોઈ, એટલે ખાટલામાં લઈ ગયા. જતો તો ટાઈમ થઈ ગયો, ઘણો ટાઈમ થઈ ગયો.
ઝઘડો થવાનું મુખ્ય કારણ શું હતું?
ઝઘડો થવાનો કોઈ ટાઈમ નહીં, કારણ કે ભાઈ ગમમાં ગયા, ગમમાં દળાઈને આવતા રે ભાઈ આ પાછળ પાછળ આવ્યો ને એને એના પપ્પાને દંડ મારે ભાઈ.
ઝઘડો થયો ત્યારે કોઈ અહીંયા હાજર હતો?
કોઈ હાજર નહોતું. પછી ભાઈ બૂમ બૂમ પાડી, પછી અહીંથી આવ્યા બે છોકરા, એ છોકરાએ જણાવ્યું બધા, તો પછી આવી ગયા એ લોકો.
આ બનાવ કેટલા વાગે બન્યો?
દસ વાગે, દસ સાડા દસ વાગે બની આવ્યો.